આજે આપણે methi na gota બનાવવાના છીએ. એકવાર તમે ગોટા આ રીતે બનાવી જુઓ, અંદરથી એકદમ સોફ્ટ, તેલ પણ નહીં ચડે અને અંદરથી જાળી પણ પડશે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તેના માટે પહેલાં એક મસાલો આપણે ખાંડી લઈએ. એના માટે અડધી ચમચી આખા ધાણા અને અડધી ચમચી મરી લીધા છે. તેને આપણે અધકચરા ખાંડી લેવાના છે, તેનો પાવડર નથી બનાવવાનો. પછી આપણે દોઢ કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ જે તૈયાર આવે એ જ લેવાનો. પછી તેમાં એક કપ લીલી મેથીને ઝીણી સમારીને ધોઈ લીધી છે. પછી અડધો કપ જેટલા લીલા ધાણાને ઝીણા સમારીને એડ કરી દેવાના. બે તીખા લીલા મરચાં લીધા છે. મરચું તમે વધારે ઓછું એડ કરી શકો છો. પછી મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. ખાંડેલો મસાલો એડ કરી દઈએ. અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ એડ કર્યા પછી સારી રીતે પહેલાં આપણે તેને કોરું જ મિક્સ કરી લઈએ. પછી તેને આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતે મિક્સ કરતું જવાનું છે. ટોટલ આપણે અડધો કપ જેટલું પાણી જોઈ જશે. પાણી તમારે બે ત્રણ ચમચી વધારે ઓછું થઈ શકે છે. લોટની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ આપણી. હવે અડધી ચમચી અજમાને આ રીતે મસળીને એડ કરવાનો છે. અજમો એડ કરવાથી આપણને ગોટા સારી રીતે પચી જાય છે. હવે એ સારી રીતે મિક્સ કરી લઈએ. પછી વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરવાનો છે. તેના ઉપર આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈએ અને બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દેવાનું છે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. લોટ આપણો પરફેક્ટ આ રીતે બંધાયેલો હશે એટલે ગોટા આપણા એકદમ સરસ સોફ્ટ જ બનશે અને તેમાં જાળી પણ સારી એવી પડશે. લોટમાં આપણે તેલ એડ કરવાથી સોફ્ટ બને છે અંદરથી ગોટા. હવે આપણે મીડિયમ ગરમ તેલ ઉપર આ રીતે તળી લેવાના છે. ગોટા આપણે જ્યારે તેલમાં નાખતા હોઈએ ત્યારે આ રીતે થોડીવાર પછી ઉપર આવે એટલું તેલ ગરમ હોવું જોઈએ. તેલ વધારે ગરમ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એકવારમાં જેટલા ગોટા સમાય એ રીતે આપણે નાખી દેવાના અને તેને બે મિનિટ માટે પહેલાં ચડવા દેવાના, પછી તેને આપણે આ રીતે પલટાવવાના છે. અને ગોટાનો કલર ચેન્જ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ગોટા આવા વ્હાઈટ જ રહેવા જોઈએ. ગોટા ગોલ્ડન બ્રાઉન ન થાય, નહીતર કડક થઈ જશે. તેને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે, તો જ ગોટા આપણા એકદમ સોફ્ટ બનશે અને અંદરથી પણ ચડી જશે. ગોટા આપણા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને હવે પ્લેટમાં કાઢી લઈએ. તેને અહીંયા ખજૂર આમલીની ચટણી સાથે મેં સર્વ કર્યા છે. તમે કોઈપણ ચટણી સાથે સર્વ કરી શકો છો. આ રીતે આપણે તોડીને જોઈએ તો પણ ગોટા અંદર એકદમ સોફ્ટ બન્યા છે અને જાળી પણ પડી છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.